હા, તમારું સ્વાગત છે. તો સવારમાં અમે ઉઠી ગયા છો વહેલા વહેલા. મારી ઊંઘ હજી ઉડતી નથી દોસ્તો, મારી ઊંઘ નથી ઉડતી છે. મને આજે ખૂબ આળસ આવે છે, એમ થાય છે કે હજુ સૂઈ રહું. પપ્પા, તમારે દૂધ પીવાનું હે? મમ્મી, કયો બનાવેલું પડ્યું? મીઠું ફીકું? ના. જો પપ્પા, સવાર સવારમાં તમે શું લઈને બેઠા છો? તમે તો મસાલો બનાવો ને ફટાફટ, મોડું થાય રહ્યું, મારે જવું છે બારે. ક્યાં ગયો તો બેટા સવાર સવારમાં મારે ઘરે? ક્યાં ગયો જીજુ? મમ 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 લેવા ગયો તો લાગે તું રસ્તા મમ ખાતો ખાતો જ આવ્યો હોય ને. દોડો નહીં ખાય. ગાઈસ, તો હવે જાંબુની સિઝન આવી ગઈ છે. ફ્રીજ ચેક કર્યો છે. પૌવા માટે મેં મસાલો બનાવ્યો છે ગાઈસ. બધા લોકો ચરી રહ્યા છે, તને બોલે છે.
કેમ છો ગાઈસ? મજામાં છો ને? તમારું અમાર કોમલબેનના યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. તો આજે અમે બનાવી રહ્યા છે કઢીને ભાત બનાવી રહ્યા છે. આપણે ગુજરાતીમાં કહે તો પછી કડું બનાવો છો.
કડું કે?
થોડું ભમરમ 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 ભૂ થઈ જાય છે હવે, પણ શું કરવું કોઈ ખબર.
તો ગાઈસ, બપોરના વાગે છે લગભગ કમ્પ્લીટ 2 વાગે છે અને બહાર આવે છે જ્યુસવાળો. તો મેં બધાના માટે જ્યુસ બનાવવાનું કીધું છે કે ભાઈ બહેન કહેતા હતા કે દીદી તું આવી છે તો બધાને જ્યુસ પાઈ લે. ચલો, તો મારા તરફથી જ્યુસની પાર્ટી. જ્યુસ બનવાની તૈયાર છે. તે કાકા જ્યુસ બનાવે છે અને જેનુને જ્યુસ આપી દીધો, બીજા બધા જ્યુસ પીવે છે. કેટલી વાર લાગશે ખબર નહીં બનાવતા. આવી ગયું. ત્રણ ગ્લાસ લઈ શેરડીનો જ્યુસ મારી ભાષામાં.
મોટી બેન.
શેરડીનો જ્યુસ આવી ગઈ. મમ્મી પપ્પાને આપો પાછા પાછા. પપ્પા, મમ્મી લો.
અરે બે મારી હવેલી પિંક પિંક આ નળી વાળા.
પી લો, પી લો.
પી દો બેટા.
ઠંડા.
શું ભેંસો પાવા આવ્યું છે કે ગાયો પાવા આવ્યું છે? મારા ઘેર કામે વળગી ગયા છે મારા દીકરાઓ નાના નાના. જ્યાં મમ્મી તો ભેંસો પાવે છે. એ બખાડા બંધ કર દે જાણ્યા, બખાડા બંધ કર. બોલાય તું સુધરી જા, તાર હજી વહેલું છે, સુધરી જા, નહીં તો હોસ્ટેલ મૂકી દઈશ તને હું.
જો બહેન, આપણે છીએ ને, આપણે ભાઈ વિધાઉટ મેકઅપ એ વિડીયો ના બનાવાય. એ તો આપણે એમાં બી ભાઈ કાળા પાછા, કાળા ને કાળું ફોનમાં પણ કાળું કાળું જ દેખાય. ફિરમ લબડી ફેરમ લબડી ને બધું ઘસેલું હોય ને તો થોડા ચીકણા ચીકણા લાગો.
હેલમ લબડી.
હા, ફેરમ લબડી ઘસી હોય ને તો થોડા ગોરા લાગીએ. હલો.
આપણું કેવું પડે છે પછી કાળા નહીં થતા, ધોળા થાવ.
ચૂપ રે ને, કોલિંગ ચાલે છે. હલો.
ગોડાબાઈ ઉપર આવી, આંબા ઉપર આવી કેરી કે દેખાતી જ નહીં.
આવી ગઈ છે. આવી છે ને, આંબા ઉપર બે ત્રણ આવી છે.
ના, મેં નહીં જોઈ.
પછી આંબુ પછી હંતાડીને રાખે છે, કોઈ છોકરા આવે તો ખાઈ ના જાય માટે કરીને આપણા માટે રાખી છે.
પહેલાં તો દોસ્તો આટલી બધી કેરીઓ આવતી ને કે અમારા આખું આટલું મોટું કુટુંબ હતું, અમને લગભગ 20-25.
કુટુંબ ના કહેવાય, જગત કહેવાય, ખાતું ખૂટતું.
જગતની વાત તો છોડ, જગત તો ઓછું આવતું હતું બિચારું, પણ કુટુંબના છોકરા બધા આવતા હતા.
પૂર્વે જોઈ પાછા જેમ પાછા આવી ગયા ખાવા માટે.
હા, આંબુ પણ હવે ઘરડો થઈ ગયો હે, શક્તિ કેલ્શિયમ ઘટી ગયું એનું બી, હવે પતી ગયું હવે તો.
તો એ તો ગયો છે બેન. એનું શું કહે, અમનું જ કે ને.
છાંયડો આપે એ બી કાફી આપણા માટે તો. હા,
અરે આપણું કે ને, આ તાવડા જેવા થઈ ગયા ગરમીના થા.
તું ધ્યાન રાખજે એમનું બધાનું. થોડા ફરીને આવો ને, હોજ પડી ગઈ તો આપ જતું રહ્યું, બિલકુલ બી દેખાતું નહીં. હવે થોડો ઓટો મારીને આવો બારે.
ખૂબ જ ગરમી લાગે છે નહીં?
યાર ગરમીની તો કોઈ વાત જ નથી, હું તો કંટાળી ગઈ આવી. હે ખુશી, ખાલી આટલી જ માટી નોખી અંદર
ના,
કે આટલા પેલા પાછળ પાછળ આવે.
ઓ આયો આયો, અંગ ભૂંગા આવી છે કદાચ.
જેણે આવી જાય હેડ, હવે એ ઓપન કયો જવા ના હાલે, આવો હોય તો આવી જાય પાછા ગયા. ચાલો ચાલો ચાલો. મંદિરમાં બધી માગેલી મન્નત ફળી ગઈ. ચાલો ચાલો બધા ચાલો. ઓટો મારવાય આવે છે એમ નહીં, પિયરમાં આવો પણ છોકરાઓ તો પાછળના પાછળ જ હોય.